હેડે આવી આજકાલના શેઠ પુષ્પા ભાવ ભાવ ચિયા શિખર પાવ હતા.
અરે હા, દુખાય, ઉભા રહો.
લે, હું તમારા હાથના નીચે કોમ કરું કે તમે મારા હાથના નીચે કોમ કરો? લે,
એટલે હું તો પાર્ટનર મોવા બેન કહેતા હતો કોપા
હા, હું આગળ હો કે તમે આગળ હો?
તો રોકતા હું કા ચેડી પડો.
તો હું કે ઉતવાળો છો, મન તો જવા દો મરી.
લો થઈ જોરા
હું શું કહું,
હા, દુખાય બસ, હાથ મેલો.
રાહ તો બપડે દુખાય.
બતાવજે.
જો
ઓહો હો હો, બહુ મારો એસઆરપી ના. હવે રેવા દે, હવે પંદર દાડો મહિનો વોર
તમે બચાવ્યા છે તો
એ મજા નહીં આવો, માપે રહેજો પાવ હોય તો
કરવો પડશે. પંદર દાડો જો ને થાણું ઉડાડીને જો હું.
આનું વાનું રેડ દેજો તું.
હા, આ હું શું કહું,
ચેડી રોડો તમે બે.
હમ
અને તમે જો બધા ફાર્મ હાઉસમાં જતા રહો તમે, હું મંગા પેલા સદાશીનું મળીને આવું.
હા હા.
એ એવું વાત કરો લ્યા, એ જવાતું છે? એ માણસ જોયો તમે?
હવે હું શું કહું, આ નેની કુર્સી મજા નહીં આપણે.
હા હા,
હવે ટોપ પર જવું છે મારે, એનાથી ઊંચું.
એટલે એ જેટલા ખુરશીમાં આવીને કદી ભોય આવી જાવ એમ કદી રાહ દો.
હવે નેનો મોટો ધંધો મને કરતા નહીં આવડતો, હવે મોટો ધંધો કર્યો હું, એનાથી મોટો.
તો તમે આ તમે આગળ હું તમે રહ્યો.
હવે તો હું અમે ડરપોક લોકોને હું આગળ નહીં કરતો, મારા તો આગળ જાય.
અમે જઈએ ને તાર. હવે તમે આપણા અડ્ડાએ નીકળો, હેડો હેડો ફટાફટ હેડો,
તમે જો ફાર્મ હાઉસમાં જતા રહો બધા. શું કીધું? તું પાર્ટનર છે કે દુશ્મન એ મને ખબર પડતી નહીં.
જે સમજો એ. આ તો હેડો હેડો ફટા મોડું દાદા તો સેધા સીનનો ને પેલા એ શું કહેવાય, પેલો
હા
પૈસા આલવાના કે નહીં
પોલીસ વાળો રે ને એની ઓળખાણ.
હા,
હા,
એની ઓળખાણ ભલે સોરી, મારી ઓળખાણ કોઈ નેચી નહીં.
નવ્વાણું મર્ડર કરે લે, તારું કરે એટલે હવે પૂરા થઈ જાય.
નેચું બોલો નેચું બોલો.
લાલ લાલ પૈસા જોઈ માર ના કાપી છે યાર.
ના યાર, કોઈને કાપવા નહીં.
લે
એટલે આ પગ મેચો પેલો નહીં દેખાડો, હોમર રહ્યો પગ મેકો.
આ પગે મારો, આ પગે મારો,
હારું હેડ.
હા
બે બે પગ મારા.
હા હા હા,
હવે હું ઓમ રાખું ઓમ રાખું, સદાશીનું શું તકલીફ થાય? એને દુખાવો થાય છે.
એટલે મોન આલો મોન આલો કે હમણાં હાલ હાલ દે એક
આ મોન તો હું કોઈના આજકાલ તો હાલતો નહીં, ખબર ને.
તો મારો તાણ.
હું અલ્યા ચમ રાડો કરો
હવે વાત કરવા આવ્યા છો, હવે તમારા નેચે અમારે કોમ કર. હવે આપણે ગભા મોડી ગભા ગભાથી ગભા આપણે કોમ કરશો.
એટલે?
શું કીધું?
હા તો એટલે સમજાય લે ઓને સમજાય.
હું તો યાર સમજાય સમજાય થાચી રહ્યો સાહેબ.
હા, ઉતર ઉતર
એ હે
એ આ પુષ્પા ભાઉ,
એ ભાઈ શેઠ લેવા દો કે હું નહીં યાર, હું
જા કે માગી.
પુષ્પા ભાઉ ઝુકેગા નહીં મેં ઇધર.
તમે કહેતા કે ભોય બેસી જાઉં હું તો તમે બે વાત કરો, હું હવે અભળું બેઠો બેઠો
બેસ ભોય બેસ, તું ભોય બેસ, ઓય આગળ બેસ.
એ આ મારો પાર્ટનર છે.
ભાઈ.
શું કીધું? તું સેધા સીનું હોય કે બેધા સીનું હોય, અને
પાર્ટનર હોય તો મારો લે છે.
એ તમે તો કોઈ મોન જ ના રાખ્યું.
એમાં કોઈ ફરક પડતો નહીં. હું શું કીધું?
લો હા બાય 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 બાય.
કેમ બેસ કે બેસ કે બેસ કે
એટલે સેદાજીનું બેદાજીનું મને કોઈ ફરક પડતો નહીં. શું કીધું?
સમજાય લે, નવ્વાણું મર્ડર કરેલા ઓના કરે તો હો પૂરા થઈ જાય, તને ખબર?
જતું રહ્યું, જતું રહ્યું. આજ
સમજાય લે, ઓને સમજાય.
સમજી લે જ છી. એટલે આ પણ હું કરા તમે આ ટણીના ભરેલા એ.
જો આ પગ મારો, આ મારો, આના સેદાજીનું શું તકલીફ થાય
બાય બાય કીધું કીધું કીધું.
એક વાત કહું,
છે?
હા
તમે પોલીસ સ્ટેશનમાં ગયા હતા ને,
ઓહો ઓહો જ્યાં
એસઆરપી મુએ જ ફોન કર્યો તાણા માણસો છોડે, ખબર ને તમને?
એટલે કોઈ નવાઈ કરીએ?
તમે કોઈક માર્યા હતા
આટલો બધો માલ આલ્યો તને ખબર નહીં પડતી?
મન નહીં મારે, ઓને થાપ મારી
એ તો ખો તાણ,
હું નથી કરતી.
તું મારો પાર્ટનર નહીં, આ મારો પાર્ટનર નહીં, મારી ઇજ્જત કાઢે છે આજથી
પગ ઉપર પગ ચડાય એટલે ખો.
એ સેદા સીનુ એટલે હું સમજી તું સમજી તું લે લે આ બેઠો લે પગ ચડાઈને લે હવે તો લે હું કરી લે લે બેઠો ભાઈ પડ્યો ભોય.
કરી. અડધો ભાગ નહીં આલું પામું, બે બે પગ ઉપર લઈ લે આપડે.
આ બે છે, હું એકલો હાલ ગરમી કરવા જાય ને તો મુએ ખાયો,
એટલે મારી વાત
આ કોડી રહ્યો ને લાકડા કાપે એમ ભલ ભલો ના ભોળા કાપે બેઠો.
એટલે તને કોઢી મુએ જ પકડાયો તે મારા જોડે પડી તું
હવે બધું જો સાઈડમાં. હવે હું શું કહું, હવે આપણે પાર્ટનરશીપમાં મજા નહીં આવતી. હવે મારે અમદાવાદ ડાયરેક્ટ માલ આલવો છે.
કોના હાલે તું?
હવે એકાંશ એક માણસ અમારે. હવે આપણે
મારી ઓળખાણ તને ખબર નહીં ને?
ખબર હે ભાઈ, તમારે ઓળખાણ ખબર ખબર છે એમ કહું
તું બેસ કર લે,
એ અમે
છું.
તું બેસ કર.
બે મોટા, અમે બે વાત કરો તાર.
આ નોકર જ
તો પાર્ટનરમાં હોય યાર એ ઓ પાર્ટનરમાં હો આપણે બે.
એ નોકર ના કહેવાય, મારો પાર્ટનરશીપ છે આર્યો પાર્ટનર
એટલે નોકર જ થયો.
એ નોકર નહીં
પાર્ટનર. હવે આપણે જો આ પાર્ટનરશીપમાં જમતું નહીં, હવે હું સીધો અમદાવાદ માલ આલવાનો. તમારા બાજુથી અમે બે લાખ રૂપિયા કમો અને એકમાં દસ લાખનું સીધું જાય.
એટલે આમાં પોટ પોટ
અમે ચેકપોસ્ટ નું બધું એકમ ખવડાતા આમાં દસ લાખ નો માલ જાય છે અને તમે કદા બે લાખ રૂપિયા તો સર માણસ.
એવો તો ચો પાછો, એવો તો ચો બે માથા વાળો.
હું શું કીધું, આપણા આપણા આજથી પાર્ટનરશીપ ખતમ.
બે ના નહીં દસ દસ માથા વાળો.
શું કીધું? હવે તમે તમારી રીતે ધંધો કરો, અમે અમારી રીતે ધંધો કરશો.
અને હવે તો કોઈ કોઈ બીક નહીં તમારી હો.
હેલો બાલાજી,
હવે તો આવી જાજો.
એ તો હું જોઈ લ્યો તમે બેહોને,
હવે તમારે હગાવાલા ઉપાડીને આવજો રહો પા.
હું તમે બેહોને જોઈ લ્યો.
સેદાજીનો બેદાજીનો મને કોઈ ફરક નહીં. પુષ્પા ભાવો શું?
પહેલી એન્ટ્રી પર એનો ધમાકો નહીં કરતો એટલે બીજી એન્ટ્રી પર કરશે. મને લાગે બીજી પર ના આવશે એટલે મારે એને પગમાં બેહવું પડશે. મારા બી એસઆરપી ફોન કરવો પડશે. હલો, સેધાસિંહનું બોલું?
લે ભાવો
ફટાફટ હટાવવું પડશે. એટલે ભલો આવ્યો. આ ફટાફટ લકડું ગાડીમાં નાખો, ગાડીમાં નાખો.
આયો
તમે હાલ છૂટી ના નાખો, જેલમાં જતો રહે.
હું આયો.
એ હજાર રૂપિયા વાળજો રે. ઉભા. અરે ભલાજી, તને બે પૈડો વાળી મંગાવી હતી, આ ત્રણ પૈડો વાળી ચોથી ઉપાડી લાવ.
હા હા મારી વાત સાંભળો.
પૈસા કોઈ મફત આવી છે?
અરે પણ વાત તો સાંભળો યાર.
હે મને બોલ તું.
હવે આપણા પાર્ટનરમાં બે જણા જ છો, પેલા ગાડીનો છે એટલે બે પૈડા વાળી લાવો તો આપણે બે જણા બે હોત બરોબર.
હા હા
અને આ લાયો આમાં આપણે માલે હમા આયા બતાવો હોય આવજો.
વાત સાચી. હા હા બરોબર.
એક એક વસ્તુ બતાવો જો.
બેજો એટલે
હા આ ખોલશો ને એટલે આના અંદર માલ હમા, એટલે કોઈ ભાડી જ રાખે ને યાર. બસ પેને જ જો આના અંદર માલ હમા.
માણસ ના જાય.
તો હવે બે જોડો તમે, હું તો આપણે ઘેર જઈએ પેલા અડ્ડા ઉપર.
ઓહો અરે
લો હા
પણ તમે આગળ ના બે કો
ના, માં ચેડી બેહવું.
તો આ આ બે આગળ લાવો.
આ જોજે
એ ઊભું થાય હેડ આગળ બેહો.
તમે મારા બોડીગાર્ડ છો.
બે ભાવમાં ચલાવતા આવડી ગયું આર્યું તો તાણે યાર
બરાબર આવડી ગયું તો આપણે બે જાહો માર લેવા. અરે જાય છે લે,
આપણે બે એવું કરે તો જા તો જા તો દે આ નહીં તાર ઊભી રાખવાની હે.
તો જવા દે અડધા આપડા.
એટલે ઓને ચાલુ છે તને ભૂલી ગયું.
પછી કોમ કરું ઓય
એટલે વાહ ચાલુ તો કરવા ભૂલી ગયું.
જા દે ફટાફટ જા દે.
એટલે પાછા ચાલુ છે ને. હા હવે થી લે.
આવડે તો હન. જા દે જા દે ફટાફટ જા દે.
એ
અરે એ હું કરો લે,
લે આ તો ઓને
મારવાનો મને.
હા હાય હાય
એટલે હું ચોથી બેઠો અને રિક્ષો ગાડી મારી છે.
એ ભમાઈ એવું તો લે ધક્કો મારો તમે.
તને આવડે તો હન.
ઓ આવડે આવડે ધક્કો મારો લે,
એટલે ધક્કો મારો કે હમણાં પડકાવું મેં.
ધક્કો મારો મારો. આ પાડા જેવો મોય બેઠો ના
શું બોલે લે ભલા?
બેઠો અમરો લે
આ હું તો યમરાજ ને લઈને બેઠા અમે હોય. એ
લો
એટલે ચંદન નું લકડું
ચાવી લે, લકડું લે, લકડું કાઢ તું.
તાણા પછી એટલે
નગ હોય ચોક.
ભાવ એક વાત કહું, ખોટું નહીં લાગે?
હા બોલો. આમાં ખોટું લાગતું જ નહીં.
હવે સદા સિંદૂર જે પેલા માલ હાલતા હતા તો હવે આપણે બધું છોડી મેલ્યું અને આપણે એના લીધે ઘર હેડતું હતું.
હા હા હા
તે હવે હું કરશું? અને તમે પેલા અમદાવાદ કોઈ કોને કીધું તે હવે થયો છે એ મોણ હવે જોવું કોણ?
ત્યાં જોવું છે હેડ તને ગાડી નીકળ આપણે હેડ અમદાવાદ.
અમદાવાદ જાવ.
હા તો આપણે માલનું સેમ્પલ લઈ લે.
હા,
હેડ તને અમદાવાદ આપણે ત્યાં જોવું જ છે ને માલ ચોકણ હાલવો.
સેમ્પલ તો
અરે લઈ લે, આપણે માણસ ને કે કાપ્યા લે.
હા રોડો કહું,
હા જા ફટાફટ જા. આ તો આપણે માલ વેચીને જ આવશો, ડીલ ફાઇનલ કરીને જ આવશો. આજ સીનું શું બે લાખ રૂપિયા હાલ, આપણે એનાથી બે દસ લાખ રૂપિયા લાવશો. ડીલ તો ફાઇનલ જ કરવી. લે સેમ્પલ લઈ તું.
લો
હા લઈ લે તને હાથમાં હેડ.
તમે લઈ લો.
તું લે તો શું થાય? લઈ લે તું. આ જરૂરી ને લેવાનું આપણે.
હા એ તો નહીં જુઓ તમારે.
આપણે તો શું કરવો?
હા તો નહીં દો, તમે લઈ નહીં દો.
તો લઈ લે લે હેડો.
હું મારે ધોકું લઈ લઉં ખાલી.
ઓહો તારે શું કરવું લે?
એ કે તો તમે જેમ કોડ્યો લીધો તા
આ તો આપણે રોજી રોટી હે.
તો આ મારી હું રાખું જ છું મારા બાજુ, તમને ખબર તો. હેડો.
આમાં ભૂકાનો પ્લેન નહીં ને પા.
ના ના હેડો
ઓવા ગાડી વાળજો ફટાફટ. વાલતા આવડે કે નહીં આવડતી?
May I come in?
જો ફટાફટ.
હા દે
હા શેઠ. એ ભાવ, એ ભાઉ, એટલે આ તમે પેલા પેલા માર ખાના હતા ખબર સાહેબની?
આસ્તા આસ્તા જવા દેજો. હા હા
હું હમણાં ગામમાં ગયો હતો એટલે મારું બેટું ચીવી ચીવી વાતો થતી હતી, કદા ભાવન તો પકડી માર્યા.
હા કેવી જાતી?
હું કીધું ચો મારે લ્યા
એટલે આ ચેવો ચેપિયો હતો આવો તો આપણા મોતી નહીં પહોંચ્યો આવો.
શીખર હવે ચિયો હતો.
આમાં તો તારા પર શેક જાય.
ના ના મારા પર છે ને સર થાય.
મને તો લાગે મારી ખુરશી લેવા માંગતો હતો તું.
એટલે મારો બેટો હાપ આવ્યો લે.
હા
ના હોય ત્યાં જોજી.
શું આવે લે?
અલ્યા તારી આપડા આ સેમ્પલ આલવા જો હો ને આ વચ્ચે માં શું કેવું હવે મારું કીધું હલો ના ભાવ આપડે તો
ઓહો એટલે ડીલ ફાઇનલ થઈ જાય, આશીર્વાદ આલવા આવ્યો.
એવું
ઓવા
તો કોઈ ના એ તો જોઈએ હવે શું થાય.
ફટાફટ જા દે, આજકાલ નથી લેવરા ગાડી, નકર ગાડી પૂરી થઈ જા બે મહિનો.
તમને આવડશે તમે આવો તાર લો
અરે મને તો આ સાયકલ આવડતી નહીં, રિક્ષા તો આવડે.
તો તમે બેહો કર, તમને ખબર ના પડે આ બધું.
હા તને ખબર પડે?
એ જી ના જવા દઉં યાર, હવે તો આવડી જી પાક.
તારું ભલું થાય તારું. જવા દે કે
એ
હા હા, રેસમો ચમ જવા દે લે? મને મારો એવું લાગે છે પૂછી લેવા માંગે સારી.
આ
લે એ હસતા હસતા હસતા
હવે ફટાફટ જા નહીં યાર,
પેટ્રોલ હું પુરાવું, તું નહીં પુરાવતો.
એ ખાડામાં પડ્યા.
એ તારું ભલું થાય તારું.
બચી ગયા બચી ગયા બચી ગયા. મને ખાડો ના દેખો ભાવ.
પુષ્પા ઝુકેગા નહીં ઇધર મેં.
એટલે આ તારી હોય તો બાઈક પડી છે.
તું જવા દે,
આ ચો લઈને આયા તમે ઊંધું?
લે તું જવા દે. તું મારો નેચે કોમ કરી હાથના.
એટલે ભાવ આખો દે કે કે મત કરો, ન કે ભાઈ હોય તો હોય રાખજો.
શું એ કર?
અરે એમ કહું આખો દે ના કહેવાય, અમારે થોડી ઇજ્જત હોય.
હા, તારી ઇજ્જત છે ને મારા લીધે તારી ઇજ્જત થી.
એ લો બંધ પડી.
એ લો માર ગાડી બાબા.
એ જાય એ જાય એ જાય લે.
એ એ તારું એ તારી.
ના ના ઉભી એટલે હેડ.
અરે એ ઉભી રાખ. એ
એટલે હું થાય એટલે મને
મને અરે મારા ભેગું રહ્યો, મને લાગે કે મારે પૂછી લે. અરે હો પાકે પાયે ઓ પા.
ના ના યાર હું ચાલુ કરું. થઈ જી થઈ જી. તો કાં જવાનું?
હા, આમ ગાડી ઓમ વાળ દે,
હા એટલે
રાવા દે. લે ગાડી મુએ હાંકવા લી તને અને તું ઢીલા મારી, આવું થોડું કોમ ચાલશે આપણે મારે. બસ, અરે બસ.
ભાઉ
હમ
ચો લઈને આવ્યા? પેલા ફોન કરો, હવે
આટલા ગાડી ભી હું ફોન કરું.
ફોન કરો તમે. નકો હવે પોલીસ પોલીસ આવીને તો આ ભાલી જાય ને તો અમે બેવાને લઈ જાય.
અલ્યા પુષ્પા ભાવ ઝુકેગા નહીં ઇધર બે મેં.
એટલે થાપ કાઢી હતી.
હેલો, ફોન લાગતો જ ચમ નહીં એમનો?
તો પાછો કરો.
હેલો, શેખાવત બોલ્યા? હું પુષ્પા બોલું. તમે કીધું હતું ને પેલું સેમ્પલનું, હા હું લઈને આવી ગયો, તમે આવો. શું કીધું? ફટાફટ આવો. સારું હો, ફટાફટ આવો ને, પોલીસ પોલીસ આવશે તો આપણે ના જવાનું.
એટલે આ કે એને કીએ ફટાફટ મોડું થાય હોય.
હો હા બસ.
ભાઉ નવો મોબાઈલ લાયા. અરે.
એક પેટીનો હા.
આ મારો બનાસકોઠો આ.